પોલીસ સ્ટેશન વિસ્તારમાં મળતી માહિતી અનુસાર પોલીસ કમિશનર સાહેબ સિંહ પોલીસ કમિશનર સાહેબસિંહની સૂચના માર્ગદર્શન હેઠળ હજીરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી વીએલ પરમાર અને તેમની ટીમે બાતમીના આધારે ઓપરેશન પાર હતું આ કેસની વિગત જોઈએ તો આરોપીઓએ હજીરા પોલીસ સ્ટેશનની હદમાં એક કંપનીમાંથી ટેમ્પો ગાડી નંબર જી બી વાય ત્રેસઠ પંદરમાં ચોરી કરી હતી આ અંગે પોલીસને જાણ થતાં જ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી પીસીઆર વાન અને પોલીસની ટીમે તાત્કાલિક અસરથી આરોપીઓનો પીછો કરવાનું શરૂ કર્યું આરોપીઓ ભરૂચ તરફ ભાગી રહ્યા હતા લગભગ બસો કિલોમીટર સુધી પીછો કર્યા બાદ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આખરે તેઓને ઝડપી પાડવામાં સફળતા મળી પોલીસે આરોપીઓની ધરપકડ કરી અને તેમની પાસેથી ચોરી કરેલો ટેમ્પો પણ કબજે કર્યો છે હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલી રહી છે અને તેમની પાસેથી વધુ માહિતી મેળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે